એક હતા હિમ બાપા. હિમ બાપા ખૂબ ઘરડા. એમને એક દીકરો. દીકરો જુવાન હતો. એનું નામ પણ હિમ, એટલે હિમ બેટો કહેવાય. હિમ બેટાને ડંફાસ હાંકવાની બહુ ટેવ અને બડાઈખોર કે બસ પૂછવું જ નહીં. એની ડંફાસ સાચી માની લઈએ તો એમ થાય કે એના જેવો હોશિયાર અને જોરાવર દુનિયામાં બીજું કોઈ હશે જ નહીં. નવરા હિમ બેટાના મનમાં એક દિવસ તરંગ ઉઠ્યા, બાપુ તો હવે ઘરડા થઈ ગયા છે, એમનાથી એમનું પોતાનું કામ પણ હવે બરાબર થતું નથી. હું જુવાન છું અને વળી જોરાવર પણ ખૂબ છું. હું ધારું તો લોકોને ટાઢથી ઘણા વધારે ઠારી દઈ શકું. મારાથી છુપાઈને કોઈ બચી શકે જ નહીં અને મને કોઈ હરાવી શકે નહીં. ભલે ને ગમે તે મારી સામે આવે, હું તો એને પછાડી જ દઉં. કોઈ મળી જાય તો એને હિમથી ઠારી દેવાનો પાક્કો ઈરાદો કરીને હિમ બેટો ઉડતો રસ્તા ઉપર આવ્યો. સામેથી એક અમીર ઘોડાગાડીમાં બેસીને આવે. રૂપાળા થનગનતા ઘોડાગાડીને જોડેલા હતા. ઘોડાને ખોરાક સારો મળતો હશે, કેમ કે એમના શરીર ભરેલા ને માંસાલ હતા. અમીર પોતે પણ કદાવર શરીરનો ને જાડો હતો. એણે રૂવાટીદાર ગરમ કોટ પહેરેલો અને પગ ઉપર ધાબળો ઓઢેલો. અમીરને સામે જોઈને હિમબેટાને હસવું આવ્યું અને એ મનમાં બોલ્યો, અરે તું તારે ગરમ રૂવાટીદાર કપડાં જેટલા પહેરવા હોય એટલા પહેરને, પણ એવું કંઈ તું મારાથી બચી જવાનો નથી. મારો બાપ બિચારો ઘરડો થઈ ગયો છે એટલે કદાચ તને બરાબર પરચો ન દેખાડી શક્યો, પણ હું તો તને ખબર પાડી દઈશ. હમણાં એવો ઠારી દઉં કે છેક તારા હાડકામાં ટાઢ ઘૂસી જાય. થઈ જા તૈયાર. તારો રૂવાટીદાર કોટ કે ધાબળો કંઈ તને હવે બચાવે એમ નથી. હિમ બેટો તો પહોંચ્યો અમીર પાસે અને માંડ્યો એને હેરાન પરેશાન કરવા. ઘડીક ધાબળાની નીચે ઘૂસે, પછી બાયમાં ભરાઈ જાય, કોલરની નીચેથી અંદર જાય અને નાકના ટેરવા ઉપર જોર અજમાવે. અમીરને ટાઢ લાગવા માંડી. ઘોડાને વધારે ઝડપથી દોડાવવાનો કોચવાનને હુકમ કરતો એ બોલી ઉઠ્યો, ઝટ કર, નહીતર હું તો ટાઢમાં ઠરીને મરી જ જઈશ. હિમ બેટાએ તો અમીરને વધારે ને વધારે હેરાન કરવાનું ચાલુ રાખ્યું. નાકના ટેરવા ઉપર એવું જોર અજમાવ્યું કે બિચારા અમીરને પીડા ઉપડી. એના હાથ પગ ઠંડા ગાર થઈ ગયા અને એનો શ્વાસ અધ્ધર ચડી ગયો. અમીર તો ટાઢનો માર્યો આમ હલે ને તેમ હલે, બેઠકમાં ઊંચો નીચો થાય, એનું આખું શરીર ધ્રુજતું જાય ને ટાઢમાં સંકોચાતું જાય. અમીરે બરાડીને કોચવાનને કહ્યું, વધારે ઝડપથી દોડાવ, હજી વધારે ઝડપથી. પણ થોડી વારમાં એના ઘાટા બંધ થઈ ગયા. એનો અવાજ ગળામાંથી બહાર જ નહોતો નીકળતો.
ઘેર પહોંચતા સુધીમાં તો અમીર અધમુઓ થઈ ગયો. એને ગાડીમાંથી ઉપાડીને બહાર કાઢવો પડ્યો. હિમ બેટો ઉડીને હિમ બાપ કને ગયો અને ડંપાસ તથા બડાઈ આંકવા લાગ્યો. એને ફૂલાઈને કહ્યું, મારી સામે જુઓ બાપુ, આમ મારી સામે તો જુઓ, હું ખૂબ જોરાવર થઈ ગયો છું. હવે તમે મને કોઈ રીતે આંબી શકો એમ નથી. આજે મેં કેવા કદાવદાર અને જાડા અમીરને ઠારીને બરફ બનાવી નાખ્યો અને કેવા ગરમ કોટ નીચે હું ઘૂસી ગયો. તમારાથી હવે એમ કદી થાય જ નહીં. એવા કદાવદાર અને માતેલા માણસને તમે કદી ન જ ઠારી શકો. હિમ બાપા મૂછમાં હસ્યા અને બોલ્યા, અરે બડાઈખોર છોકરા, તારી તાકાતની ને હિંમતની આટલી બધી ડંફાસ ના માર, બહુ ઉતાવળ કરમાં. એ સાચું કે તું એ જાડા અમીરના ગરમ કોટ નીચે ઘૂસી ગયો અને એને ટાઢથી ઠારી નાખ્યો, પણ એમાં કંઈ તે મોઢો ગઢ નથી જીતી લીધો. પણ જો પેલો સૂક લકડીને ચીંથરેલે હાલ ખેડૂત જાય છે, એનો ઘોડો પણ તદ્દન માય કાંગલો છે. દેખાય છે? હા, દેખાય છે. એ જાય છે જંગલમાં લાકડા ફાડવા. જ્યાં જઈને એને ઠારી નાખવાની મહેનત કરી જો. એને ઠારી નાખવામાં સફળ થઈ જાય તો હું તારી વાત માની લઉં કે તું ખૂબ જોરાવર થઈ ગયો છે. જુવાન હિમ બેટો તો ગેલમાં આવી જઈને બોલી ઉઠ્યો, અરે એમાં તે શી મોટી વાત છે, એને તો હમણાં ચપટી વારમાં જ ઠારીને બરફ બનાવી દઉં. હિમ બેટો હવામાં ઉડીને ખેડૂત તરફ રવાના થઈ ગયો. જોત જોતામાં એ ખેડૂતને આંબી ગયો અને એને હેરાન કરવા લાગ્યો. એ ઘડીક આણીકોર ઉડે ને ઘડીક ઓલીકોર ઉડે, પણ ખેડૂત તો ઘોડો ચલાવતો જ રહ્યો, એક પળ પણ થંભ્યો નહીં. પછી હિમ બેટા એના પગ ઉપર હુમલો કર્યો, પણ ખેડૂત ઠેકડો મારીને નીચે ઉતરી ગયો અને ઘોડાની જોડે દોડવા લાગ્યો. હિમ બેટાએ મનમાં વિચાર્યું, ઠીક એમ વાત છે, વાંધો નહીં, જરાક વાર થોભી જા, હમણાં તો જંગલમાં પહોંચે એટલે પછી ત્યાં ને ત્યાં જ તને ઠારીને બરફ બનાવી મૂકું. ખેડૂત જંગલમાં પહોંચ્યો. પહોંચતા વેત એને કુલ્હાડી કાઢી અને માંડ્યો એક પછી એક ઝાડ ધડાધડ પાડવા. કુલ્હાડીના એવા ઘા મારે કે ચો તરફ છોડિયા ઉડે. હિમ બેટાએ પણ એને હેરાન કરવામાં કંઈ બાકી ન રાખ્યું. ઘડીક એના હાથને પગ ઉપર ત્રાટકે, ઘડીક એના કોલર નીચે ઘૂસી જાય. પણ હિમ બેટો જેમ વધારે કનડતો જાય એમ ખેડૂત વધારે જોરથી કુલ્હાડી ચલાવતો જાય અને વધારે ઝાડ પાડતો જાય. ઝાડ પાડવાની મહેનતથી આખરે એને એટલી ગરમી લાગી કે એને તો હાથમાંથી મોજા પણ કાઢી નાખ્યા. હિમ બેટો સાવ થાકીને લોથપોથ થઈ ગયો, તોય એને ખેડૂતને કનડવાનું ચાલુ જ રાખ્યું. એને કોઈ કારી ફાવી નહીં, એટલે એ મનમાં ને મનમાં બોલ્યો, કંઈ વાંધો નહીં, હું તને હરાવ્યા વગર છોડીશ જ નહીં.
તું જંગલમાંથી ઘરે પાછો જવા નીકળીશ ત્યારે તારા હાડકાં ટાઢા કરી નાખીશ, જોજે તો ખરો. એમ વિચારીને એ લાકડા ભરવાના ગાડા પાસે ગયો. ગાડામાં ખેડૂતના હાથ મોજા પડ્યા હતા. હિમ બેટો તેમાં લપાઈને બેસી ગયો. મોજામાં અડ્ડો જમાવીને એ મનમાં હસ્યો ને બોલ્યો, હવે જોઈ લેવાશે કે ખેડૂત આ મોજા કેમ કરીને પહેરે છે. ટાઢથી મેં એને એવા કડક બનાવી નાખ્યા છે કે એમાં કોઈથી આંગળા નખાય એમ જ નથી. હિમ બેટો ખેડૂતના મોજામાં બેઠો બેઠો વાટ જોવા લાગ્યો. ખેડૂત લાકડા ફાડતો જ રહ્યો, જાણે કેમ એને બીજી કોઈ વાતની પરવા જ ન હોય. આખું ગાડું લાકડાથી ભરાઈ ગયું ત્યાં સુધી ખેડૂત લાકડા ફાડતો રહ્યો. પછી ખેડૂતે વિચાર્યું, ચાલ જીવ, હવે પાછો વળું. એણે મોજા હાથમાં લીધા અને પહેરવાની કોશિશ કરી, પણ મોજા તો લાકડા જેવા સખત થઈ ગયા હતા. હિમ બેટો હસતો હસતો મનમાં બોલ્યો, લે હવે તું શું કરીશ એ કહે. ખેડૂતે જોયું કે મોજા બહુ અકળી ગયા છે અને કોઈ વાતે પહેરાય એમ નથી, એટલે એને કુલ્હાડી ઊંધી કરીને મોજાને ધોકાવવાનું શરૂ કરી દીધું. મોજા ઉપર ધડાધડ ફડકા પડવા લાગ્યા. ખેડૂતને કુલાડી મોજા ઉપર પડે ધડ ધડ. મોજાની અંદર હિમ બેટો રાડ પાડે. એમ ખેડૂતે હિમ બેટાના હાડકાં એવા ખોખરા કર્યા કે એ માંડ માંડ જીવ બચાવીને ત્યાંથી નાઠો. ખેડૂત લાકડા લઈને ઘોડાને જોરથી દોડાવતો ઘેર ચાલ્યો ગયો. હિમ બેટો ઉકારા ભરતો ને પડતો આખડતો હિમ બાપા પાસે પહોંચ્યો. હિમ બાપા એને જોઈને ખડખડાટ હસી પડ્યા અને પછી હિમ બેટાને પૂછવા લાગ્યા, શું થયું બેટા, આમ પડતો આખડતો ને લથડિયા ખાતો કેમ ચાલે છે? ખેડૂતને ટાઢમાં ઠારી નાખવા ગયેલો, પણ મારા જ હાડકાં સાવ ખોખરા થઈ ગયા અને આમ દયામણો થઈને ઉકારા કેમ ભરે છે? બીજું તો શું કરું, ખેડૂતે એવો મેથી પાક ચખાડ્યો કે મારા તો પડખા દુખે છે. તો આમાંથી પાઠ શીખજે બેટા, આંગળી હલાવે નહીં એવા આળસુ અમીરને હરાવવો એ તો સાવ સહેલું છે, પણ મહેનત કરીને જીવતા ખેડૂતને કોઈ ન હરાવી શકે, સમજ્યો? અને આ વાત જિંદગીમાં ક્યારેય ભૂલતો નહીં. એક હતો ધણી અને એક હતી ધણિયાણી. એમને બિચારાને એકેય છોકરું નહીં. ધણિયાણી તો દુઃખી હૈયે વિલાપ કર્યા કરે કે મારે પારણામાં પોઢનાર કોઈ નહીં, હું વહાલથી બચી ભરું અને મારા ખોળામાં કૂંદે એવું કોઈ નહીં. એક દિવસ ધણી જંગલમાં ગયો અને એક મોટા ઝાડમાંથી લાકડાનો કકડો કાપીને લઈ આવ્યો. લાકડું ધણિયાણીને આપીને બોલ્યો, લે આને પારણામાં નાખીને ઝુલાવ. ધણિયાણીએ લાકડું પારણામાં મૂક્યું અને પારણું ઝુલાવીને હાલરડું ગાવા લાગી. મારા બાલુડા બેટા પારણે ઝૂલો પારણે ઝૂલો, રૂડી ગોરી તમારી કાયા, કાળા નેણ તમે ખોલો.
એણે એક દિવસ પારણું ઝુલાવ્યું, બીજે દિવસે પારણું ઝુલાવ્યું અને ત્રીજે દિવસે જઈને જુએ તો પારણામાં નાનકડો છોકરો રમે. ધણી ધણિયાણી તો છોકરો જોઈને રાજી રાજીના રેડ થઈ ગયા. નાનકડા દીકરાનું એમણે પિલિપકા નામ પાડ્યું અને એને વહાલથી ઉછેરવા લાગ્યા. પિલિપકા મોટો થયો એટલે એને પિતાને કહ્યું, બાપુ, મને સોનાની હોડી અને સોનાનું હંસેલું બનાવી આપો, મારે માછલા પકડવા જવું છે. પિતાએ એને સોનાની હોડી અને સોનાનું હાંસેલું બનાવી આપ્યા અને માછલા પકડવા એને તળાવે મોકલ્યો. પિલિપકા તો ખંતથી માછલા પકડવાના કામે લાગી ગયો. આખા આખા દિવસ અને આખી આખી રાત એ માછલા પકડતો રહેતો. એટલી બધી માછલીઓ કાંઠે સપડાતી હતી કે ઘરે પણ ન જતો. એની મા એના માટે ખાવાનું લઈ આવતી. તળાવે આવી એ કાંઠે બોલાવતી, બેટા પિલિપકા, બપોર થઈ ગયું છે, જો હું તારા માટે સરસ મજાની ભરેલી પૂરી લાવી છું, તું ચાખી તો જો. માનો સાદ સાંભળીને પિલિપકા કાંઠે આવતો. જેટલી માછલી પકડી હોય એટલી કાંઠે નાખતો. માએ બનાવેલી પૂરી ઝટપટ ખાઈ લેતો અને હલેસા મારતો પાછો તળાવની વચમાં પહોંચી જતો. કાળી કદરૂપી એક ડાકણ રોજ સાંભળતી કે પિલિપકાની મા દીકરાને કેવી રીતે બોલાવે છે. એણે પિલિપકાને ખતમ કરી નાખવાનું નક્કી કર્યું. ડાકણે તો એક કોથળો લીધો અને એક લોઢાનો સળિયો લીધો. પછી કાંઠે આવીને સાદ પાડ્યો, બેટા પિલિપકા, બપોર થઈ ગયું છે, જો હું તારા માટે સરસ મજાની ભરેલી પૂરી લાવી છું, તું ચાખી તો જો. પિલિપકાને થયું કે મા બોલાવે છે. એ તો હસેલા મારતો કાંઠા પાસે આવ્યો. ડાકણે સળિયો હોડીમાં ભરાવી દીધો અને હોડીને કાંઠા ઉપર ખેંચી લીધી. પછી પિલિપકાને પકડીને કોથળામાં પૂરી દેતી એ બબડી, આહા, હવે તારાથી માછલા બાછલા નહીં પકડાય. કોથળો ખભે નાખીને ડાકણ જંગલમાં ચાલતી ચાલતી એક ગીચ ઝાડીમાં દાખલ થઈ, પણ એનું ઘર બહુ આઘે હતું અને ચાલતા ચાલતા એ થોડી વારમાં થાકી ગઈ. થાક ઉતારવા જરાક બેઠી ત્યાં એને ઊંઘ આવી ગઈ. એને ઊંઘતી જોઈને પિલિપકાએ છાનો માનો કોથળામાંથી બહાર નીકળી ગયો અને કોથળામાં વજનદાર પથરા ભરીને પાછા તળાવે ચાલ્યો ગયો. ડાકણની ઊંઘ ઉડી એટલે એ વળી પાછો કોથળો ખભે નાખી બબડતી હંકારા કરતી ઘરે ગઈ. ઘેર પહોંચીને એને દીકરીને કહ્યું, આ માછીમારને ભૂંજીને મારા માટે ખાવાનું બનાવ. એમ કહીને એને કોથળો ભોંય ઉપર ખાલી કર્યો તો એમાંથી પથરા જ નીકળ્યા. ડાકણને બહુ ગુસ્સો આવી ગયો અને એ જોરથી બરાડી ઉઠી, મને બેવકૂફ બનાવી એમ? હમણાં જ બતાવી દઉં છું કે મને બેવકૂફ બનાવવાનો કેવો અંજામ આવે છે. એ તો દોડતી તળાવને કાંઠે પહોંચી ગઈ અને સાદ પાડીને પિલિપકાને બોલાવવા લાગી, બેટા પિલિપકા, બપોર થઈ ગયું છે, જો હું તારા માટે સરસ મજાની ભરેલી પૂરી લાવી છું, તું ચાખીને તો જો. પિલિપકાએ એનો સાદ સાંભળ્યો અને વળતો જવાબ દીધો, હું હવે તને ઓળખી ગયો છું. તું મારી મા નહીં પણ ડાકણ છે. મારી માનો અવાજ તો તારા કરતાં ખૂબ ઝીણો છે. ડાકણ એને સાદ પાડીને બોલાવતી રહી, પણ પિલિપકાએ એની પરવા જ ન કરી. ડાકણે મનમાં ને મનમાં બોલી, ભલે વાંધો નહીં, હું જઈને મારો અવાજ હમણાં ઝીણો કરાવી લાવું છું. એ તો દોડતી લુહાર પાસે જઈને બોલી, ભાઈ લુહાર, મારી જીભને ધાર કાઢીને પાતળી બનાવી દે. લુહાર બોલ્યો, બહુ સારું, અબ ઘડી કરી દઉં. તારી જીભ જરા લાંબી કરીને આ મારી એરણ ઉપર મૂક. ડાકણે તો મોં ફાડીને લાંબી જીભ કાઢી અને એને એરણ ઉપર ગોઠવી. લુહારે ગુણ હાથમાં લીધો અને માંડ્યો જીભ ઉપર ઝીંકવા. ડાકણની જીભ સાવ પાતળી થઈ ગઈ ત્યાં સુધી લુહારે ગુણ માર્યા કર્યા. પછી ડાકણ દોડીને તળાવે ગઈ અને ઝીણા અવાજે સાદ પાડીને પિલિપકાને બોલાવ્યો, બેટા પિલિપકા, બપોર થઈ ગયું છે. જો હું તારા માટે સરસ મજાની ભરેલી પૂરી લાવી છું, તું ચાખી તો જો. પિલિપકાએ સાદ સાંભળ્યો અને એને લાગ્યું કે આ તો માનો અવાજ છે. હસેલા મારતો એ કાંઠે આવ્યો એટલે ડાકણે એને પકડીને કોથળામાં ગાલી દીધો. ડાકણ તો રાજી રાજી થઈને બોલી ઉઠી, હવે ફરીવાર તું મને બેવકૂફ નહીં બનાવી શકે. પછી એ ચાલી નીકળી અને રસ્તામાં થાક ખાવા રોકાયા વગર સીધી જ ઘરે પહોંચી ગઈ. ઘેર જઈ એને કોથળો ઊંધો કર્યો અને પિલિપકાને બહાર કાઢ્યો. પછી દીકરીને બોલાવી એણે કહ્યું, આ રહ્યો ધુતારો ક્યાંનો, ભઠ્ઠી સળગાવ અને એને ભૂંજીને મારા માટે ભોજન તૈયાર કર. એટલું કહીને એ બહાર ચાલી ગઈ. ડાકણની દીકરીએ ભઠ્ઠી સળગાવી અને પછી એક પાવડો લાવી એને પિલિપકાને કહ્યું, આની ઉપર લાંબો થા એટલે હું તને ભઠ્ઠીમાં મૂકી દઉં. પિલિપકા પાવડા ઉપર સૂઈ ગયો અને એને પગ ઊંચા કરી દીધા. ડાકણની દીકરી તાડુકી ઉઠી, એમ નહીં, એમ પગ ઊંચા કરીને રાખે તો તને ભઠ્ઠીમાં કેવી રીતે મૂકું? પિલિપકાએ પગ નીચા કરી પાવડાની બહાર લટકતા રાખ્યા. ડાકણની દીકરી વળી પાછી બરાડી ઉઠી, ના ના, એમ નહીં. તો પછી કેમ? પિલિપકા બોલ્યો, તું જ સૂઈને બતાવ. ડાકણની દીકરી અચરજ પામીને બોલી, કેવો સાવ ગધેડા જેવો છે, આમ જો, આવી રીતે લાંબા થવાનું છે. એમ કહીને એ પોતે જ પાવડા ઉપર લાંબી થઈને પડી. પિલિપકાએ તરત જ પાવડો ઉપાડીને સળગતી ભઠ્ઠીમાં હોમી દીધો અને ભઠ્ઠી બંધ કરી દીધી. પછી ડાકણનો સળિયો ભઠ્ઠી આડો ગોઠવી દીધો, જેથી છોકરી કૂદીને બહાર ન નીકળી જાય.
બધું પતાવીને એ દોડતો ઝૂંપડીની બહાર નીકળ્યો ત્યાં સામેથી ડાકણ ચાલી આવે. પિલિપકાએ પાસે જ એક ઊંચું ઘટાટોપ ઝાડ જોયું એટલે એ ઝડપથી એની ઉપર ચડી ગયો અને ડાળીઓ વચ્ચે છુપાઈ ગયો. ડાકણ ઝૂંપડીમાં આવી એને સૂંઘવા લાગી કે તરત એને ભૂંજાતા માંસની વાસ આવી. ભઠ્ઠી પાસે જઈ એણે ભૂંજેલું માંસ બહાર કાઢ્યું અને ખાઈ ગઈ. પછી હાડકાં વાડામાં નાખી એની ઉપર આળોટતી આળોટતી બોલવા લાગી, આ હાડકાં ઉપર હું આળોટું ને ગેલ કરું, આળોટું ને ગેલ કરું. એ તો પિલિપકાનું માંસ ખાધું છે ને પિલિપકાનું લોહી પીધું છે. સાંભળીને પિલિપકા ઝાડ ઉપરથી બોલ્યો, જે હાડકાં ઉપર તું આળોટે ને ગેલ કર, આળોટે ને ગેલ કર, તે તો તારી દીકરીનું માંસ ખાધું છે, તે તો તારી સગી દીકરીનું લોહી પીધું છે. આ સાંભળીને ડાકણને ભયંકર ઝાળ ચડી ગઈ અને એ ગુસ્સામાં લાલચોળ થઈ એ દોડતી ઝાડ પાસે પહોંચી અને દાંત વડે ઝાડના થડને બચકા ભરવાને કરડવા લાગી. દાંત તૂટી ગયા ત્યાં સુધી ઝાડને બચકા ભરતી જ રહી, પણ ઝાડ તો એવું ને એવું મજબૂત અને સખત ખડું રહ્યું. ડાકણ દોડતી લુહાર પાસે ગઈ. એણે લુહારને ધમકી આપી, અરે લુહાર, મને હમણાં ને હમણાં પોલાદની કુલ્હાડી ઘડી દે, નહીં ઘડી દે તો હું તારા છોકરાને ખાઈ જઈશ. લુહાર તો બિચારો બીકનો માર્યો થરથરી ઉઠ્યો. એણે તરત જ ડાકણને પોલાદની કુલ્હાડી ઘડી દીધી. કુલ્હાડી લઈને ડાકણ વળી પાછી દોડતી ઝાડ પાસે આવી અને ઝાડ ઉપર ધડાધડ કુલ્હાડીના ઘા મારવા લાગી. પિલિપકા બોલ્યો, કુલ્હાડીનો ઘા પડે શીલા ઉપર, ઝાડ ઉપર નહીં. ડાકણ બોલી, કુલ્હાડીનો ઘા પડે ઝાડ ઉપર, શીલા ઉપર નહીં. વળી પિલિપકા બોલ્યો, કુલ્હાડીનો ઘા પડે શીલા ઉપર, ઝાડ પર નહીં. તરત જ કુલ્હાડી શીલા જોડે અથડાઈ અને ધાર તૂટી જતા સાવ બુઠ્ઠી થઈ ગઈ. ડાકણે ગુસ્સે ભરાઈને ગરજી ઉઠી અને કુલ્હાડીને ધાર કઢાવવા પાછી લુહાર પાસે દોડી ગઈ. પિલિપકાએ જોયું કે ઝાડના થડમાં ઊંડો કાપો પડી ગયો છે અને ઝાડ એક તરફ નમવા લાગ્યું છે. ડાકણે ઝાડને લગભગ કાપી નાખ્યું હતું. જીવ બચાવવો હોય તો પિલિપકાને એકદમ કંઈક રસ્તો કાઢવો પડે એવી હાલત હતી. બરાબર એ જ ઘડીએ હંસલાનું એક ઝુંડ આકાશમાં ઉડતું નીકળ્યું. પિલિપકાએ હંસલાને સાદ પાડ્યો, હંસલા રે હંસલા, અરજ કરું એક, એક એક પીંછું આલો ને મને દરેક. જઈશું મા બાપ કને ઉડતો, કરશે એહસાનનો બદલો એ ચૂકતો. દરેક હંસલાએ પિલિપકાને એક એક પીંછું આપ્યું. એણે એમાંથી અડધી પાંખ બનાવી. એટલામાં હંસનું એક બીજું ઝુંડ ઉડતું ઉડતું નીકળ્યું. પિલિપકાએ એમને સાદ પાડ્યો, હંસલાના બીજા ઝુંડમાંથી પણ દરેક હંસલાએ એક એક પીંછું આપ્યું. પિલિપકા એ બધા પીંછામાંથી બે રૂડી મજાની પાંખ બનાવી અને એ હંસલાની પાછળ પાછળ ઉડતો ચાલ્યો ગયો. એ જ વખતે ડાકણ કુલ્હાડીને ધાર કઢાવીને પાછી આવી અને ઝાડ ઉપર ઘા લગાવવા માંડી. એવા જોરથી ઘા મારે કે ચોતરફ છોડિયા ઉડે. ડાકણ ઘા મારતી જ ગઈ, મારતી જ ગઈ. આખરે ઝાડ કપાઈ ગયું અને જોરથી કડાક કરતું સીધું ડાકણની ઉપર જ પડ્યું. ડાકણ ઝાડ નીચે દબાઈ ગઈ અને એનો જીવ નીકળી ગયો. પિલિપકા ઉડતો ઉડતો ઘેર પહોંચ્યો. એને જોઈને એના મા બાપ ખૂબ રાજી રાજી થઈ ગયા અને દીકરાને પાટલે બેસાડીને ભાત ભાતની લેજેદાર વાનગીઓ ખવડાવવા લાગ્યા. પિલિપકાના મા બાપે બધાય હંસલાને ઘઉં, જવ વગેરે અનાજના દાણાની ચણ નાખી. હંસલા તો પેટ ભરીને દાણા ચણ્યા અને ખુશ થઈને ઉડી ગયા.